સમય ઉપર સમય વીત્યો છે. એક દિવસ ગયો, બે દિવસ ગયા, ત્રણ દિવસ ગયા અને ચોથા દિવસ ગયો છે. પાંચમા દિવસે પાર્વતીજીને ચિંતા થઈ છે કે આ આપણા પરમેશ્વર ગયા, પાછા કેમ ન આવ્યા? બ્રહ્માણીજીને પણ ચિંતા થઈ, લક્ષ્મીજીને ચિંતા થઈ, આ પાંચ પાંચ દિવસ વીતી ગયા અને કઈ સમાચાર નહીં. આપણા પરમેશ્વર પણ સવારે નીકળે ને, પણ પછી આમ આમ 10 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી યાદ ના આવે, 2 વાગ્યા સુધી યાદ ના આવે, પણ 4 વાગે ને એટલે સીધો આપણે ફોન પકડીએ સાહેબ. અને ફોન કરીને નહીં જય શ્રી કૃષ્ણ કે જય માતાજી કઈ નહીં, ક્યાં છો, લો સીધું સીધું સાહેબ. એટલે પેલો ભાઈ કે આવું છું આવું છું, જમવાનું બનાવવાનું છે, સીધો પ્રશ્ન. પેલો ભાઈ કે હું મિટિંગમાં છું પણ કહું તને, પણ તમે કહી તો દો એટલે મને બનાવવાની ખબર પડે. અને ઘણા ઘણા એમ કે બનાવી નાખ્યું છે, હવે તમે કહેતા હોય તો કૂતરાને નાખી દઉં, જો તમે જમો તો બરાબર છે, નકર પછી કૂતરાને અર્પણ કરી દઉં. આવી ભાષા ન બોલવી જોઈએ. સહજતાથી વાત કરો, પ્રેમથી વાત કરો. આજે પુરુષ બધી જ જગ્યાએ ઘેરાયેલો છે. ધંધા, બિઝનેસ, પોતાના વ્યવસાયમાં સતત ચિંતામાં ફરતો હોય છે. સાહેબ, દરેક માતાઓને પ્રાર્થના કરું છું કે એની પરિસ્થિતિ, એની ચિંતાને થોડોક સમજવાનો પ્રયત્ન કરજો, કારણ કે તમે એની અર્ધાંગીની છો. એની જે ચિંતા છે એનો અડધો ભાગ તમારે લેવો જોઈએ સાહેબ. એને મદદરૂપ થાઓ. જ્યાં કહેવા જેવું ત્યાં કહો, પણ પ્રેમથી કહો. અને પુરુષને પણ વિનંતી કરું છું કે સમય મળે ત્યારે બહુ હૃદયથી વ્યાસપીઠ ઉપરથી મર્યાદા સાથે બહુ જ આમ સહજ રીતે કહું કે તમને તમારા જીવનમાં જ્યારે જ્યારે સમય મળે ત્યારે તમે તમારા નજીકના પાત્રને ખૂબ પ્રેમ કરો સાહેબ. એકબીજાના પૂરક બનો અને એ પૂરક બનશો તો જ તમારું દાંપત્ય જીવન શ્રેષ્ઠ બનશે. માં અનસુયા ત્રણેય દેવને બાળક બનાવીને રમાડે છે. ત્રણેય દેવીઓને ચિંતા થઈ છે. હવે ત્રણેય દેવીઓ પોતાના પરમેશ્વરને શોધવા માટે નીકળી છે. ત્રણેય દેવીઓ ભેગી થઈ છે અને એવા સમયે દેવર્ષિ નારદનો ભેટો થયો છે.
ત્રણેય દેવીઓ દેવર્ષિ નારદને પ્રણામ કરીને કહે છે કે હે દેવર્ષિ, હે નારદજી, અમારા પરમેશ્વરને તમે જોયા? 5-5 દિવસ થયા, કોઈ સમાચાર નથી. એટલે દેવર્ષિ નારદે કીધું કે તમે જેને પરમેશ્વર કહો છો, તમે જેને તમારા પતિ કહો છો, એ ત્રણેય અનસુયાના ખોળામાં બાળક બનીને રમે છે. ત્રણેય દેવીઓ ડરી ગઈ છે. દેવર્ષિ નારદને કહે છે કે અમને બચાવો. કે હવે હું નહીં બચાવી શકું, હવે તો તમારે માં અનસુયાના ચરણમાં જવું પડે. ત્રણેય દેવીઓ વિચાર કરે કે આપણા પરમેશ્વરને જો બાળક બનાવી દે અને આપણે જઈએ અને આપણને બાળીને ભસ્મ કરી દે તો? દેવર્ષિ નારદ પાસે આમ આજીજી કરે છે, દેવર્ષિ નારદ પાસે આમ ભિક્ષા માગે છે. દેવર્ષિ નારદ કોઈ જવાબ આપવા તૈયાર નથી. નારાયણ નારાયણ કરતા દેવર્ષિ નારદ નીકળી ગયા. ત્રણેય દેવીઓ હવે રડે છે કે હવે શું કરવું, હવે ખૂબ પસ્તાય છે કે ભૂલ કરી છે. કારણ કે દેવર્ષિ નારદે કીધું ને કે ત્રણેય તમારા પરમેશ્વર બાળક બની બની અને મા અનસુયાના ખોળામાં રમે છે, જાઓ લઈ લો. ત્રણેય દેવીઓએ રૂપ બદલ્યું છે, ગોપીઓનું રૂપ લીધું છે અને અનાથ બની છે. આમેય નાથ નથી એટલે અનાથ જ કહેવાય ને, જેને નાથ જ નથી રહ્યા હવે એ અનાથ. ઈર્ષા કરી એટલે અનાથ બન્યા છે. માં અનસુયાના આંગણામાં આવે, આવીને તો સૌથી પહેલા માં અનસુયાના ત્રણેય દેવીઓ ચરણ સ્પર્શ કરે છે. માં, અમારું કોઈ નથી. માં મનોમન કહે છે, મને ખબર છે તમારું કોણ છે. માં, અમે અનાથ છીએ. એટલે માં કે તમે નથી તો મેં તમને અનાથ કર્યા છે. માં, એક કામ કરો ને, અમને રહેવા માટે થોડીક જગ્યા આપો ને તમારા આશ્રમમાં. એટલે માં અનસુયાએ કીધું કે તમારે આશ્રમમાં રહેવું હોય તો આશ્રમની સેવા કરવી પડે. ત્રણેય દેવીએ કીધું કબૂલ મંજૂર. પાર્વતીજીએ કીધું કે મારે શું સેવા કરવાની? કે તમારે ત્યાં બાજુમાં નદી વહે છે ને, ત્યાંથી દરરોજ જલ ભરી આવવાનું, આખા આશ્રમનું પાણી તમારે ભરવાનું. હવે વિચાર કરો, જેના જટામાં જ ગંગાજી પડતા હતા, ગંગાજી વહેતા હતા, એ ઈર્ષાના કારણે એ પાર્વતીજી ઘડો લઈ અને 2 કિલોમીટર નદીએ પાણી ભરતા થઈ ગયા. ઈર્ષા ક્યાં લઈ જાય તમને? જો બ્રહ્માણીજીએ કીધું મારે શું કામ કરવાનું? હવે સ્વર્ગમાં બ્રહ્મલોકમાં વસે, જ્યાં આમ ચરણ નીચે મૂકે ને બ્રહ્માણી, તો જેના પગમાં કષ્ટ પડે એને માં અનસુયાએ કીધું કે તમારે આખો આશ્રમ છે ને હાવેણાથી વારવાનો સરસ. બ્રહ્માણીજી આખો આશ્રમ વાળવા માટે તૈયાર થયા છે. લક્ષ્મીજીએ કીધું કે માં મારી કોઈ સેવા કા, તમારી તો બહુ મોટી સેવા છે. માં શું સેવા કરવાની મારે? કે આપણે ત્યાં ગૌશાળા છે અને ગૌશાળાનું વાસીદું તમારે કરવાનું છે. શાસ્ત્ર એમ કહે કે આ ગુલાબની જે પાંખડી છે, આ પાંખડી, આ જે પાંખડી છે ને મુકેશભાઈ, આ પાંખડી જેના હાથમાં આમ કરીને આમ આમ મૂકવામાં આવે અને જેને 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 આમ કષ્ટ પડે એવા લક્ષ્મીજીના હાથ છે. કે તમે ફૂલની પાંખડી જેના હાથમાં આમ મૂકો અને છતાંય જેને હાથમાં કષ્ટ પડે એટલા કોમળ જેના હાથ છે એ લક્ષ્મીજી ઈર્ષાના કારણે માં અનસૂયાના આશ્રમની અંદર ગૌશાળામાં વાસીદું કરવા લાગ્યા છે. બોલો, કોઈની ઈર્ષા ન કરવી. શાસ્ત્ર એમ કહે, માં અનસૂયાની કથા એમ કહે કે કોઈની ઈર્ષા ન કરવી. ત્રણેય દેવીઓ આશ્રમની સેવા કરવા લાગી છે. પાર્વતીજી આમ પાણી ભરીને આવ્યા હોય અને લક્ષ્મીજી ગૌશાળામાંથી આવ્યા હોય, બ્રહ્માણીજી એ વાળીને આવ્યા હોય, ત્રણેય દેવીઓ ભેગી થાય ને વાતો કરે, ત્યાં પાછા માં અનસૂયા આવે અને કહે કે કઈ ત્રણેય કેમ ભેગી થઈ છો? ચાલો જાઓ, આશ્રમની બહાર નીકળી જાઓ, મારે તમારી જરૂર નથી, જાઓ. એટલે ત્રણેય દેવીઓ પાછી આમ કરગરે કે માં ભૂલ થઈ ગઈ, અમે તો ખાલી વાતો કરતી હતી. એ આ વાતો કરવાની જ નહીં, કામ જ કરવાનું. એટલે પાછા લક્ષ્મીજી ગૌશાળામાં જઈ વાસીદું કરવા લાગે, બ્રહ્માણીજી સાવણો લઈ અને આશ્રમ વાળવા લાગે અને મા પાર્વતીજી ઘડો લઈ અને પાછા નદીએ પાણી ભરવા નીકળી જાય. માં પૂજામાં બેઠા હોય અથવા તો બાળકની ત્રણેય દેવની સેવા કરતા હોય, એને સ્નાન કરાવતા હોય, ત્યારે ચોરી છુપીથી ત્રણેય દેવીઓ ભેગી થાય, એકા બીજી પૂછે, હે પાર્વતી, તે તારા પરમેશ્વરને જોયા? બ્રહ્માણીજી લક્ષ્મીજીને પૂછે, તમે તમારા પરમેશ્વરને જોયા? એટલે લક્ષ્મીજી હરવેક રહી અને પાર્વતીજી અને બ્રહ્માણીને કહે કે જોયા તો ખરા, પણ ત્રણેય હરખા જ લાગે છે, એ કંઈ ઓળખાતા નથી, કારણ કે ત્રણેય બાળક છે, નાના નાના બાળક છે.
પાર્વતીજી પૂછે કે હું પાણી ભરવા ગઈ હતી ને તમે જોઈ લીધા, તમે ઓળખી ન શક્યા? અરે પાર્વતીજી, ઓળખાયું છે જ નહીં, ત્રણેય બાળક છે, આમાં કેવી રીતે નક્કી કરવું કે આમાં નક્કી કેવી રીતે કરવું? માં પરીક્ષા કરે છે ત્રણેય દેવીઓની. એક દિવસમાં ત્રણેય દેવીઓને પોતાની કુટિયામાં બોલાવે અને ત્રણેય બાળકોને સ્નાન કરાવી અને પછી માં એને દૂધપાન કરાવતા હતા. ત્રણેય દેવીઓ આવે છે, ત્રણેય દેવીઓ ત્રણેય દેવને જોયા કરે છે. પાર્વતીજી લક્ષ્મીજીને ઈશારો કરે કે આમાં કાંઈ ખબર પડે? પાર્વતીજીએ કીધું કે નહીં નહીં. લક્ષ્મીજીએ કીધું કે આમાં કાંઈ ઓળખાતું જ નથી, આમાં કાંઈ કાંઈ ત્રણેય સરખા જ છે, પણ કંઈક તો નક્કી કરો કે આમાં કોણ વિષ્ણુ ને કોણ શિવ ને કોણ બ્રહ્મા. બ્રહ્માણીજીને કીધું પાર્વતીજીએ કે તમને તો ખબર પડવી જોઈએ, તમે તો સિનિયર સિટીઝન છો, આટલા વર્ષનું દાંપત્ય જીવન છે, ઓળખી ના જાઓ આંખ ઉપરથી. બ્રહ્માણીજીએ કીધું કે આ અનસુયાના પ્રતિવ્રતા ધર્મ સામે આપણું દાંપત્ય જીવન પાણીમાં છે. આ ચર્ચા ત્રણેયની ચાલતી હતી અને એવા સમયે અત્રિ ઋષિ વનમાંથી આશ્રમની અંદર પ્રવેશ કરે છે. માં અનસુયાને ખબર પડી, માં પુષ્પની માળા લઈને દોડ્યા છે અને પછી તો પ્રણામ કર્યા છે. જેમ ઈશ્વર ઘરે પધાર્યા હોય એવી રીતે અનસુયાએ અત્રિ ઋષિનું સ્વાગત કર્યું છે. દિવ્ય ભવ્ય સ્વાગત કર્યું. કુટિયામાં લઈને આવે છે. ત્રણેય દેવીઓ ઊભી છે, આ બાજુ ત્રણેય દેવ બાળકના રૂપમાં છે. અત્રિ ઋષિએ અનસુયાને પહેલો પ્રશ્ન કર્યો છે, દેવી, આ ત્રણેય બાળક કોણ છે? પ્રભુ, તમે એને ઓળખી ન શક્યા? ન દેવી, હું ન ઓળખી શક્યો. આપણા દીકરાઓ છે, આપણા પુત્રો છે. હા, આપણા પુત્રો છે. દેવી, તમારી વાતને હું સ્વીકારું છું કે આપણા સંતાનો છે, એ મેં વાતને સ્વીકારી. ચલો, એ તો હું સમજ્યો, પણ આ ત્રણેય દેવીઓ કોણ છે? માં અનસુયા કહે છે અત્રિને, તમને આટલી ન ખબર પડે? આ આપણા દીકરાઓ છે તો આ દીકરાની વહુઓ છે.
હવે એક પારણિયામાં ઝૂલે છે અને આની ઉંમરમાં આની ઉંમરમાં ક્યાં આમાંથી આમ આમ કંઈ સેટિંગ થતું નથી. અત્રિ ઋષિએ માં અનસુયાને કહ્યું કે દેવી, કંઈક લીલા આપ કરી રહ્યા હોય એવું લાગે છે, હવે આ લીલામાંથી મુક્તિ આપો. કહે કે હું નહીં આપી શકું, કારણ કે મેં માતૃત્વનો અનુભવ કર્યો છે, માટે હે પરમેશ્વર આપ જ કંઈક કરો. જે જલ છાંટી અને ત્રણેય દેવોને બાળક બનાવ્યા હતા, એ માં જલ છાંટે ત્યારે બાળક બને. એ જ અત્રિ ઋષિ જ્યાં હાથમાં જળ લે છે અને એવા સમયે ત્રણેય બાળક ઉપર છાંટે છે, ત્યાં તો એ ત્રણેય બાળકમાં રૂપમાં ભગવાન દત્તાત્રેય પ્રગટ થયા. એકવાર જય જયકાર કરીએ, બોલીએ દત્તાત્રેય ભગવાન કી
જય.
તો ત્રણેય દેવ દત્તાત્રેયના રૂપમાં પ્રગટ્યા છે. પછી તો મા પણ અનસુયા પણ ત્રણેય દેવ અને ત્રણેય દેવીઓના આશીર્વાદ મેળવે છે. પણ ત્રણેય દેવીઓ માં અનસુયાને કહે કે માં, અમને માફી આપજે, અમે તને ઓળખી ન શક્યા. અંતે માં અનસુયાએ ત્રણેય દેવ અને દેવીઓને આશીર્વાદ આપ્યા, પણ સામે ત્રણેય દેવીઓએ પણ આશીર્વાદ આપ્યા કે માં, જ્યાં સુધી આ જગત રહેશે, જ્યાં સુધી પૃથ્વી રહેશે, ત્યાં સુધી તારા પ્રતિવતા ધર્મની કથા જગતમાં ગવાતી રહેશે. એવી ત્રણેય દેવીઓએ માં અનસુયાને આશીર્વાદ આપ્યા છે. દિવ્ય પ્રસંગ. ભગવાન શિવ પાર્વતીજીને લઈ કૈલાસ તરફ પ્રયાણ કરે, બ્રહ્માજી બ્રહ્માણીને લઈ અને બ્રહ્મલોક તરફ પ્રયાણ કરે, ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને લઈ અને ક્ષીરસાગર તરફ પ્રયાણ કરે છે. પુનઃ અત્રિ અને અનસુયા પોતાના ગૃહસ્થાશ્રમ દિવ્ય રીતે જીવે છે. નિત્ય ઈશ્વરની ઝાંખી થાય છે. કેવું દાંપત્ય જીવન છે, નિત્ય ઈશ્વરની ઝાંખી કરે છે. એ શ્રેષ્ઠ દાંપત્ય જીવનને વંદન કરી આપણી કથામાં ભગવાન દત્તાત્રેયનું આજે પ્રાગટ્ય થયું છે. મેઘાણી પરિવારના આંગણે ભગવાન દત્તાત્રેય પધાર્યા છે. ત્યાં સુધીની કથા આપણે અહીંયા વિરામ આપીએ છીએ.